ઓકે ઓકે બા, તમારી વાત હું ચોક્કસ માનીશ. હે બાપા.
હા.
હે બાપા.
હા.
હું શું કહેતો હતો કે તમે કઈ જગ્યાએ છોકરી જોઈ છે?
હા. ભાઈ, આ બાજુના ગામમાં છે ભાઈ, હારી છોડી છે, હારી છે.
હું લગ્ન કરવા તૈયાર છું.
તૈયાર છું ને તો ચાણ જઈશું જોવા? કાલ બાલ જઈએ.
અત્યારે હાલ જ હેડો ને.
હાલ ના હાલ ના જવાય ભાઈ, તો કેવડાવવું પડે બધું.
એવું છે?
હા.
ચલો કાલે.
અત્યારે આ ડૂબો તો ટાઈમ થયો, હાલ છે નું કર્યા કરે છે, તનું કામ નહીં બધું? કાલ પાલ બે દાડા આ થોડું પતવા દે ભાઈ, જઈએ આપણે. બરોબર, અત્યારે તો જવા નહીં ને?
ના, અત્યારે તો ક્યાં નહીં, અત્યારે ખેતરો જોઈએ અને
બસ તો ભાઈ બે દાડા પછી ગોઠવીએ આપણે, બરોબર? આપણે બે ત્રણે જઈએ.
હો.
ના માં લઈ લેજે પછી ને કારી પડે ધોરી પડે ને આ બધું શું કરવાનું ભાઈ? ઘેર ભાઈ લાયા ભાઈ મા ભાઈ કે મારે જોવા જવું છે ને પેલી કે બધા અંગાતે જઈએ તાણ.
એટલે આ તાર તો ઊંધી એંડા બેંડા નેદવા નહીં.
તો આને છે.
શું કરવાનું?
છે.
આ એને ને
પેલા એરંડા નેદવાના છે.
એ કેવી રીતે કરાય?
એ તો શીખવાડ દઉં છું હું.
લે.
ના કે ચાલે કેમ?
એટલે તો તું તારો ભાગ છે.
અમે શહેરના અંદર એ અંદર.
આમાં કોણ કરશે બધું?
આ ભણાવો ને એટલે આવું ભાઈ, આપણે એમને ખાલી આ વત્તા લખતા આવડે એટલું જ ભણાવવાનું હતું અને તારે
આ તો ખોટો દિયર મોકલી દીધો આપણે તો.
અને વત્તા લખતા આવડે ને એટલું જ કરવાનું હતું.
શું કરશું આમાં?
કશું નહીં, હવે કાલ બાલ જીત જોઈએ તાર બીજું કરીએ.
હો, તાનું
હો, હારું હેડો, તમારે જવું હોય તો જાઓ પછી મારે આ ડૂબવાનો ને ટાઈમ થયો, નિર્વાનો ને એવો, બરોબર?
વાંધો નહીં.
સારું.
તો કાલ હું પછી ફોન કરી તા પપ્પાને, તૈયાર રહેજો બે જણા.
ચોક્કસ.
બરોબર ને? હા હેડો તમે.
હા.
હો હેડો, હા હારું હેડો, જાઓ હો બેટા.
હા.
હારું હેડો.
ફોન કરજો પાછા કાલે.
હા, હું ફોન કરું છું હો.
હો? ફોન કરો એટલે આવી જઈએ અમે.
એ હારું હારું, હું ફોન કરું છું.
હા.